ગુજરાત પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની સૂચના મુજબ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે પૂર્વ કચ્છ પોલીસે એક નવતર પહેલ કરી છે. પોલીસે અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા 262 ઇસમોને ગાંધીધામ હેડક્વાર્ટર ખાતે બોલાવ્યા હતા. આ કાર્યવાહી અંતર્ગત સરકારી જમીન પર દબાણ, ગેરકાયદેસર વીજ કનેક્શન, અવૈધ નાણાકીય વ્યવહાર, દારૂ, જુગાર અને મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા લોકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. સરહદી રેન્જ ભુજના આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મિટિંગમાં એસપી સાગર બાગમારે સ્પષ્ટ ચેતવણી આપી હતી કે તમામ ઇસમો પોલીસની નજરમાં છે. તેમણે આ ઇસમોને સમજાવ્યું કે ગુનાખોરીથી તેમના કુટુંબ અને બાળકોને હેરાનગતિ ભોગવવી પડે છે. જો ભવિષ્યમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બેઠકમાં અંજારના ડીવાયએસપી મુકેશ ચૌધરી, ભચાઉના DYSP Sagar Sambda, LCB PI NN Chudasama, SOG PI DG Jhala સહિત તમામ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર્સ અને સબ ઇન્સ્પેક્ટર્સ હાજર રહ્યા હતા. તમામ આરોપીઓના રેકોર્ડ માટે ડોઝિયર્સ ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા.
આજે અહીંયા શેણઈ પોલીસ હેડક્વાર્ટર ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના જે શરીર સંબંધી અને મિલકત સંબંધી છેલ્લા 4-5 વર્ષ દરમિયાન જે બનાવો બનેલ છે અને એમાં જે આરોપી સંકળાયેલા છે, એ આરોપીઓનું અહીંયા જિલ્લા હેડક્વાર્ટર ખાતે એક ઇન્ટ્રોગેશન રાખવામાં આવેલું હતું અને એની સાથે સાથે એ લોકોને ખાસ સમજ પણ કરવામાં આવી છે કે ફરીથી ક્રાઇમની સાથે સંકળાય નહીં અને નહીં સંકળાય તો એમના પરિવાર અને એમનું સમાજને પણ જે છે અને ઓવરઓલ આખા આપણે ક્ષેત્રને પણ જે છે શાંતિ થાય અને એનાથી એમને પણ મદદ મળે અને એની સાથે સાથે આખા સમાજને પણ જે છે અગર ક્રાઇમ નહીં થાય તો બધાને જે છે સુખ અને શાંતિ રહે એ પ્રમાણેની ખાસ સૂચન આપવામાં આવ્યું છે. અને એની સાથે સાથે અગર કોઈ પણ જે છે જેમની ક્રાઇમ હિસ્ટ્રી રિપીટ થતી હોય તો એમના વિરુદ્ધમાં કાયદાકીય રીતે જે જે બેસ્ટ અવેલેબલ ઓપ્શન્સ છે એ પ્રમાણે બધી કાર્યવાહી જે છે જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.